હું મિસ્ત્રી કી બાજુ ઉભા રહો, આ બાજુ ઉભા રહો. હું મિસ્ત્રી કઈ બાજુ જાઓ છો તમે?
એમે એકચ્યુઅલી એવું છે ને કે આપણે મોટું કામ રાખ્યું છે સુરતમાં.
હા, કેટલું મોટું?
મોટું એટલે આમ 80 માળનો ફ્લેટ નીચેથી ઊભું કરવાનું છે.
ત્યાં તો બુર્જ ખલીફા છે હો.
ના, એ મને નહીં ખબર, પણ મતલબ મેં મોટું એમ તે માણસની શોધ મેં નીકળેલો છું.
હા, અરે આપણી કણ ઘણા મોણા.
એકચ્યુઅલી અમે છે ને ભાઈ, મેં 2 વર્ષથી કામ બંધ કરી દીધેલું, તમને ખબર જ છે.
હા, ખબર છે, ખબર છે.
એટલે મને હમણાં માણસ મળતા હતી.
અરે મોણા મોણા શું કરે, આપણી ક્યાં ઢગલો મોણા ઘણા ઘેર પડ્યા લાહા બધા.
એવું એમ મારે એમ નહીં કહેતો, પણ 50 માણસની જરૂર છે.
ત્યાર 50, 60, 70 મળી જશે, ઘણા આદિ મળી જશે.
કોમે જ ઘણું મોટું છે.
ઘણું મોટું છે એમ ને?
ત્યાર સુરત મેં રાખ્યું, મારા શેઠ એક સમજતો હતી કે તમારા આવ્યા વગર મેળ નહીં પડે એમ, તો મેં કોમ રાખી દીધું. થાક તમે બે ચારેક માણસ તૈયાર કરી આલો સારું એમ.
પણ ચશ્મા વસમા કાઢો તો કટાયેલા છે, પણ ચશ્મા લગાડે કાઢતા નથી.
એટલે આ જરી હમણાં તોપમાં આ વરસાદ પડતો થી તૈયાર રાખવું પડે છે એમ.
એવું છે એમ ને?
હા, લો તમે કોત કાઢ નાખ્યા.
પણ મિસ્ત્રી માણસ ઘણા મળી જશે, પણ હાલું ઉપાડ જેવું જોશે નહીં ચાલે ઉપાડ વગર.
હા, પણ ભાઈ મારી વાત સાંભળ, મેં હમણાં કોમથી રાખ્યું એટલે પૈસા જ કોથા હોય મારી ક્યાં તો અહીં જા પછી ખર્ચી શેઠ ક્યાંથી મોંઘી ના દઉં
હા, વ્યાજ વ્યાજ જો કાલે પણ જોશે. અમારા મોણા પાછા એવા કે
તે. પણ તું મેં કેટલા માણસ તૈયાર કરી?
કેટલા 20 એક થઈ જશે, 20 એક નહીં પણ 2 3 થઈ જશે.
20 થઈ જશે. હમણાં તારું એટલું કરું લાય એમ બધાનું જ કે કેમ થાય?
આપણે એ લોકો નાખો ખાલી.
પણ માણસ લઈને આવી જવું પડશે. હું પછી મોટી ગાડી લઈને આવું, આજે ને આજે નીકળવા પડશે.
પણ મિસ્ત્રી વાળું પૈસા જ તમારે આલવું પડશે, કેમ કે છે ને મોણા છે ને પોટલીવાળા બીજા છે ને બધા પિયાવાળા ને એવા છે એમ.
હા હા, એવા નહીં કોમ લાગે એમ, થોડાક વ્યવસ્થિત જોઈએ કે નહીં ક્યાં થાય એટલા પીછે તો વાંધો નહીં, તો જઈને હું સીધા પાડ દે.
તો આજે ને સ્વામિનારાયણ પેલા ભગત બની જશે હડક કોમ પર થડક નહીં પીએમ.
હે કોમ પર એટલા જ આપણે પિયાની જોઈએ.
આ તો ઘેર થોડુંક પીસે
તે હું હમણાં પૈસા તને એટલો જ આલતો જોઈએ, એમનું થી કરે એમ, બરાબર? લે
હો, થોડાક મને હાલ દો. પણ આ 100 રૂપિયામાં કશું નહીં થાય, આમે તો કશું 100 રૂપિયા શું આવે?
તારું એટલું થવા જોઈએ કે નહીં?
આ 100 રૂપિયા શું આવશે?
અને કલાક બે કલાકમાં હું ગાડી લાવું, તારું એટલું કરી દીજે. હો ને, રોડ પર ફોન કર્યો એટલે મોણા લઈને આવી જા, બરાબર?
હારું હો. અરે આવી ગયું પાર બધાને ઠેલા ઠેલા હંગાત આવી ગયું.
હા, પાછો તું નહીં છૂંગ થઈ જતો હોય.
કશું ઠું હું નહીં થયું. હું તો તોલા લાવવાના કે તોલા?
હા, એમ સીધો સીધો આવજે, બરાબર? આ બધું તમારે જેમ અલગ કોમે કહેતા જીલાક નહીં જા.
ના, પણ હું થઈ જાય એટલે ભૂલી જાય. તોલા વાલા લઈ પડશે
હું બધું ઓડવાના ગોદડા હદી લઈને આવવાનું, બધું બધું.
બધું, બિસ્તરા પોટલા બધું.
હું મોટી ગાડી લઈને તો રોડ પર જ આવું છું ડાયરેક્ટ.
તે હારું હું પેલા છોરાને બધાને લેતા આવું.
હો ચાલો લઈને આવો. હા ને, હા બાજુ મારે આગળ 2 સેકન્ડ મેં નહીં, કલાક એક રીના વળી.
હું આવી જ ગયો તાત્કાલિક, થોડી વાર 2 સેકન્ડ. હારું તે અમે
એટલે હું પેલા બે ચાર એક માણસ તૈયાર કરી દઉં અને પછી બધા નીકળી જઈએ, બરાબર?
હારું તે હું લેતો આવું.
અરે તાવ જા, ભૂલતો નહીં હો.
પણ જવાનું એસટીમ જવાનું, સામે જવાનું?
અલે મારી ગાડી આવે છે, મોટી ગાડી લઈને હું જ આવું છું જાતે.
મોટી ગાડી લો બસ.
ના લા, બોલેરો ગાડી.
ત્યાર બોલે રામ ને
હા, તમારે હું એસી બેહાડી લઈને હું કઈ બધું ચાલે છે.
એસી ચાલે છે ને? એસી શિફ્ટાઈ નહીં કરતો, એસી ચાલુ કરજે.
હા, એટલે એસી ચાલુ કરીને ફૂલ, પણ તું માણસ તૈયાર કરી ના, બરાબર? ફૂલ નથી જતો, ફૂલ નથી જતો તો.
પેલા ના કામે જલા એસી તો ચાલુ કરતો મિસ્ત્રી. હા, ફૂલ નહીં થયું.
હા ચાલે, મારે હજુ આગળ જવાનું છે.
હા, પણ એસી ચાલુ કરજે એમ બોલે રામ.
હા અરે કરું છું લા.
સારું હા.
હા ચાલ.
ઓહો બળવા, કી બાજુ?
બોલ. બસ અમદાવાદ સેન્ટિંગમાં જો નાકે પાલડી.
ઓહો, બળવાઈ વાળું બંધ કરી દીધું?
ઓલા તું વાત રેવા દે, આ સીઝનમાં થોડું બળવાઈનું ચાલે.
ઓહો બળવા, તું ખરો છેલા.
એટલે હું કે મારી વાત સાંભળ.
હા.
હવા વરસાદના દન આવી ગયા.
હા હા.
એટલે ખાતર પાણીના લેવા જો ને બળવાઈમાં તો 100-200 મળે. પેલા તો સેન્ટિંગમાં જાય એટલે ડાયરેક્ટ 600-700.
એમ એમ? એટલે રોકડીમાં સરકી જો.
એટલે રોકડીમાં જો એટલે ડાયરેક્ટ 1000.
તું બળવા એક કોમ કર.
હા.
મેં મોટું કામ રાખેલું છે, હમણાં મોણા ગાડીમાં બેહાડવાના છે. તું મારી હિંગા થેન.
એટલે મોટું કામ એટલે કઈ?
ભૂઈ મેથું તળેથું કાઢવાનું 80 માળનો ફ્લેટ.
ઓલા અલા પણ મને તો ન્યાસું ફાળું શક્કર આવે એમ, એટલે હું છે કે કેમ કામ કરવાનું?
તરતે થોડું સડી જવાનું કહે એટલું હું શું.
એટલે મારથી હેઠું હેઠું બનશે એમ.
અને હમણે હમણે આવવાનું નોમ જ નહીં લેવાનું તમારે.
મેં તો હાલ 4 મહિને પાછો વળવાનો.
ત્યાર તું મારી હિંગાતે થેન.
ખાતરના પૈસા તઈથા મોકલાય.
અરે કેતો હોય તો હમણે આલ દઉં.
એટલે હું તારી હિંગાત નહીં આવું. તે ખર્ચી જેવું પેલું આલ દે વળી.
હે? ખર્ચી જેવું સારું ચાલ, તું ગાડી આવ તઈ તોય બધું કરું. હે?
તે પણ મારે કોણ આવવાનું?
હા, હું તને હંગાતે જ બેહાર લેતો છું.
હો, ત્યારે એવું કર હો.
હે?
ત્યારે હું પાલડી નહીં જતો.
હેન ચાલ બેજા. પાલડી રાતે સુરત હેન.
હો, સુરત આવું હે.
ચાલ હેન બેજા.
શેટી ઉકવાડ મને કરતી નથી હેલ્પ ઘરે હપ્તો આવી ગયેલો, તું તો જીત ઘણી કરે રે.
અરે જીતુ કાકા.
હા.
કંઈક મસાલો હસો તો લાવ ને.
અરે મસાલાની કો વાત કરે યાર, એ બુધાલાલના ઠેકાણા નથી પડતા, તું મસાલાની વાત કરે યાર.
પણ હડક 1 રૂપિયો નહીં મતાય કન.
કોતો રૂપિયો એ કોમે જ્યા વગર હમણાં આપણે લગ્નની સીઝન છે, 1.5 મહિનો તો આપણે લગ્નમાં કાઢ નાખ્યો.
બરાબર.
તે પછી કોમે ક્યાં ગાળા જા?
હા, ને હાણ છે ને આપણે કઈ કોમે નગડું પડે. હાણ દારૂ વાળા ઉધારે નથી હાલતા આપણું, ખબર છે ને?
દારૂ હું તો બે ત્રણ દનનો પીવા હારું આમ તરસી રહ્યો, પણ પૈસા જ નહીં મેં.
પણ કયોક મિસ્ત્રી આપણું લેવા આવતો હોય તો કે ને આપણે જઈએ કોમે.
હારું, પણ આપણું ઓળખાણ કો છે એટલી બધી મિસ્ત્રી એમ.
હા, ને આપણે પાછા ઝોંબાળે તો દારૂ પીને ધતિંગ કરીએ એટલે કોઈ લીજા હતી નહીં ત્યાં થાય એમ.
આપણે પાછા ગાડીમાં થા ઉતરી નાખી આવે એવા.
હા.
અને આપણે મોણા કેવા ઉપાડ
આપણે જાત દોઢ માણસ ખરા.
પીન પાછા ઉતરી હતી જેવા.
હા, એટલે કોઈ લેવા નહીં આવતા નહીં. આપણે આને હદરી જવું પડે, ઘેર પીવાનું પણ તઈ જઈને બંધ કરવું પડશે.
બંધ કરી દેવું પડે, પણ અહીંથી બરોબર આખા
હા, અહીં થા તો કોઈ ઊભા નહીં રહેવાય એમ જ થઈ જવું પડે. ઓ ભાઈ, આ ઉભા ઉભા, કોણ જાય, કોણ જાય? તું જાય કો ખેલો લઈને?
કોમે જી સેન્ટિંગમાં.
સેન્ટિંગમાં કોમે જાય? અરે જીતુ કાકા.
હા બોલ.
આ બાળા કોમે જાય છે.
આયો કોમે જાય?
તે હું કોમે જઈ છું.
એટલે સેન્ટિંગમાં જાય પછી કઈ જાય?
સેન્ટિંગમાં જઈ છું.
અને તે પાછો પાલડી નાકા પર નથી જતો?
ના ના, આપણે સેન્ટિંગમાં આપણે મિસ્ત્રી સાથે કોન્ટેક્ટ છે.
સેન્ટિંગ. અરે જીતુ કાકા.
હા.
ઓમે આપણે કન પિયાના એવા પૈસા નહીં, મેં ઓની ઘર નાહી જી કોમે.
નાહી જઈએ.
આવા ખરો મારી ઘર?
અને ભૈયા, અને મિસ્ત્રી કેવો છે, પૈસા ચાલ દે છે ને?
પૈસા પહેલા આલ દેશે ઉપર.
અને ઉપાડ ઉપાડ મળી જશે ને?
10-10 હજાર ઉપર નાખ્યા છે હમણાં.
એ જઈલા બેટા, પણ પેલો તો પીવાનું સેટિંગ કરે ની કન તું.
હા, તો પિયા હે ને હમણાં તાકીને થોડા ઘણા આલે છે કે નહીં મેલા?
પિયાનું મિસ્ત્રી કશું નહીં આલે, પણ આપણે આપણા પૈસાનું પાઈ દેશું તો હું ત્યાર
હા, તમારે કને પૈસા છે ને તો વાંધો નહીં, આપણે છે ને હમણાં આગળ જઈને પી જ લઈએ.
પીન પછી પાછું ગાડી કી છે ખબર? હેવી ગાડીમાં જવાનું છે, તમને ખબર?
અલા હેવી ગાડી ત્યાર વાંધો નહીં, આપણે બેસી જ જશું મુઈ.
હેવી ગાડી, એસી વાળી ગાડી, એસી વાળી ગાડી. આપણા મિસ્ત્રી એટલે એસી વાળી ગાડી, આપણે તો બસ જતા જ નહીં.
હા, અને પછી તઈ જઈને પછી બધું આપણે જોઈ લઈશું.
તઈ જોઈ લેશું.
હા હા,
એ વાત આજે પણ એમ કરીને ખટારામ નહીં લઈ જાય ને
તું એસી વાળી ગાડીની વાત છોડ ને, ઠેલા હેલા તૈયાર કરો તો હોલા લઈને ઠેલા છે કે નહીં?
તો શું કરીએ?
હો હો, પેલા મુઈ બધા તૈયાર છે, વહેલું તો તું.
તૈયાર કરી દઈએ આપણે. ચાલતે ચાલતે ઉતાવળ કરીને નાહી જઈએ આપણે. લે પકડ પકડ,
ખેતરમાં થા બારોબાર
અરે
બારોબાર અમારું મકાન તે
ભૂંડરો ઉરાવા તમે આવે રે એમ
હા,
યાર.
ભૂંડરો ઉરાવા.
હું તમે વધારે બીજી વાત નથી કરો, હેડો તમે હેડો.
ચાલો ઢાંડો,
પેલી ગાડી આવી જશે, અમારે કંઈક પીવાનું સેટિંગ થઈ જાય તે.
બધું સાડી થઈ. ચાલો,
હે પાકું ને?
મજા આવે છે ને આપણે જવાની?
અરે મજા આવે ને, તમે હોય તો કોની મજા આવે?
અલા 80 માળની બિલ્ડિંગ છે એમ કે
અરે 80 માળની બની ગયેલા, આમ ઘણું કોમ ચાલવાનું છે.
2-4 મહિના સુધી આવવાનું જ છે આપણે.
કેટલા મહિના લાગી?
ત્યાર હું કોમે આવવાનો છું, અમે અમારે કને પૈસા છે નહીં.
2-4 મહિના સુધી આવવાનું જ છે.
હું વાત કરે તો આપણે એન્ટ્રી પડી જવાની છોરા.
હા
પૈસા આવા આવે છોકરો થઈ. અરે પર ઘણી મજા આવશે. 2-4 મહિના તો એમ જ નીકળી જવાના છે આપણે.
હા, આ રોડ આવી ગયો. એટલે તું કેટલો ઘણો પાર મિસ્ત્રી આવી રહ્યો એમ કે?
અલા આવે છે ગાડી અહીંથી ને ત્યાંથી આવશે. આપણે ત્રણ જણા થોડા છે, આખા 80 માણસ જેવો છે
હા,
પણ આ મને લાગે આ જ ફેંકું છે એમ લાગે.
હું.
હમણાં કહેતો લાગે એસી વાળી ગાડી એમ કહેતો
ના ના, વ્યવસ્થિત માણસ છે.
અલા આવશે,
હું તો એસી વાળી ગાડી છે ને,
અને ઉભર ઉભર, એ બધું છોડ, મિસ્ત્રી આવે તેની વાત તે, પણ પેલું એમ કે તું આ રોડ હંધી આવી જો.
બધી વ્યવસ્થા. ગાડી આવે તે વાર આપણે છે ને મૂડા હેઠળ જઈને બેસીએ આપણે.
હા, મૂડે કઈક કરીએ, હેડો.
આમ તો
પણ એમ નહીં થોડોક પેક મરાવી દે મને એમ.
હા હા, થોડોક મારવું પડેલા આટલું.
અલા મરાવલા તમે બાર જીવ ખાઈ જવાના. ચાલો
અલા પણ અમને આખા દન મળીને મેં આજે.
તમે મિસ્ત્રી આવે ત્યારે આવે, પણ આપણે અહીં બેસીએ,
હા વાંધો નહીં, તું પેલી વ્યવસ્થા કરી નાખ આપણે.
બધી વ્યવસ્થા થઈ જશે.
બે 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 બે
જયેશભાઈ તમે બેહો બેહો બેહો.
અને હવે છે ને તું એક કામ કર, તું લાવેલો છે કે નહીં મેં લાવેલો આમ કે પછી અહીં આપણે જી આવીએ હડ્ડે ડાયરી.
હું અલા આ તો પિયા હારું જીવ ખાઈ જવાના જવાના. અરે ગાડી લઈને આવે છે મિસ્ત્રી, જરીક ભગત છે ને ગંદાઈ જશે હમણાં નહીં પીતા.
પણ આટલું પીતે કશું નહીં ગંદાય, તું એ કર ને.
શું ગંધાય એમ
અમે ઓમે પીતા વગરના છે આખા દનના.
આખા ધનના પીધા વગર છે એમ.
આમને હાડકાથી પોલે છે લગભગ પિયા હારું.
અલા એ અમે હડક અત્તા જેલા છે એમ, તું ઘોટ મળે ઘોટ પણ જરી જરી પણ પી લેશું અમે એમ.
અરે તું વાત જવા દે
ત્યાર જરીક અલા પિયા પિયા તમે હું જીવ ખાઈ જવાના?
છોરા, લાવ એમ તું
અલા આજે આપણે સુખનો સૂરજ એમ.
લાવ લાવ લાવ, મને પી લેવા દે પેલો.
એ તમે જ અમારા માટે ભગવાન જેવા માણસ કહેવાય, તમે ઠેલામાં રાખો હંગાત.
સાચી વાત એમ.
અલા 40 10 કે પસાંગે લાવેલો છું.
અરે એ બધું તું છોડ હેન, તું વેસ બરાબર પાણી મોડા મળી ગયું.
અને મોણા પોણીથી જીવે પણ આપણે દારૂથી પીવીએ.
લે તું વધારે નથી પીવા, પાછું ફૂલ થઈ જાવ.
અલા એવું કશું નહીં, મેં ને આવી આવી તું ઊભો ઊભો 10 પોચા પી જાય તો મારા નહીં સડે, ખબર છે? મિસ્ત્રી આમ ગંદાય કે આયો કઈ પીધેલો છે એમ સારો માણસ.
પણ પૈસા હોય ત્યારે પીએ ને.
હા હા, લોકો આઠ ડગ મારે કે રોજ પીવા આવે.
હા, પૈસા ની મેમ એ મારે મોટું મેન પેલી છે,
થાર નાખતા હોય, થાર નાખવા વગર પીતી હોય તો જાણ કઈ બાર ઉલટી થી મરી જશો. થાર નથી નાખવાનો,
આપણે બોલે એમ છે ને ક્યાં ના થારા તું લવે કે નહીં?
બધું લઈ નાખવું પડશે.
એવું બધું કશું લવાનું નહીં આવે.
તે લવા પડશે.
તું કાકા પી લે તું ખાલી.
તું તું નાનું છે તને ખબર નહીં પડે, લવવાનું આવે અમે તે
આયા થતા દીપાઈ લો હે પીએ. ઘણા દન નથી મળી હોય ત્યારે હાલે લુખીએ ફરતી હડે તો.
મને મળ્યું જ છે ને.
આય આય આય, ભૂંડો
આ ભારે કડકલા.
અરે
ખતરનાક વરિયાળી વાળો દારૂ છે.
અરે ભાઈ, તું ત્યાં પેલી ધાનો લઈ આવે લાગે.
સાચી વાત હો ને.
આ પેલી કાળી ડોહીને દસો દારૂ એટલે હેવી સડે હો, ભૂક્કા કર નાખે.
હા, એક આયો આપણે પીએ તો પીએ,
અરે હા, ઓહો, કાળી ડોહી તો અમારા ફેવરેટ.
અમે તો ઉધાર થી આલતે પણ આજે નહીં જાગે.
કાળી ડોહી થોડી ફેવરેટ ગોંડા, કાળી ડોહીનો દારૂ ફેવરેટ.
દારૂ ફેવરેટ.
હા, એ બધું ભૂલી જવાય એમ.
અરે પીધા પછી આ ઊંધું જ બોલે બધું.
હા,
અરે ભાયા, આટલા દારૂ હવે ની કમ લાગે, તારે બીજો લેવા જવું જ પડે.
નહીં લાવવું જ પડશે નહીં સાલે.
નહીં મળે પૈસા નહીં મળે હો.
એ
તું કાળી ડોહીને કીજે હમાર નામ ખાલી આલજે, એ આલી જ દેશે. તું ખાલી ઉધાર મોંઘી લાવ જા.
આ લીધે છે. અરે મારી વાત સાંભળ,
ઉધર.
કોમે 4-5 મહિના ભરીને પાછા આપણે પૈસા આલી દઈશું એના.
આ અને મારી વાત સાંભળ, આ પીધા પછી તો બીજી નહીં પાય, તમે પાછા વળી જવાના.
હા કોવળ હારું વળતા લાવવાની, બીજે નહીં તમારે દારૂ લઈ આવો.
તો આ તે દારૂ લઈ આવતું.
લે તું મારો મોબાઈલ પકડવા છું, હું પીધેલો છું, પડી જાય ડિસ્પ્લે ઉડી જાય. તમે છે ને હું બે હું દારૂ લઈને આવું છું ને મિસ્ત્રી આવે ને તે કેતી નહીં દારૂ લેવા જઈએ અને ઝાડા થઈ જાય એમ કીજે.
હા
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 ઝાડા થઈ જામ. હો હો, એ બધું અમે હમાલીશું.
હું એમ કીજે હમાર લઈ જા ને હું લેતો આવું,
ઓ ઓ તું આનથી
હા, લેતો
લેતો આવું.
આ હમણાં લાલો, આનથી વધારે લાવજે, બે ત્રણ પૂરીઓ વધારે લાવજે.
વધારે લાવજે.
હા ઉધાર લેતો આવું, પૈસા નહીં ઉધાર
હો, ઉધાર લેતો
તો ખાલી કાળી
લેતો આવું,
હોળીએ પૈસા તો હોળીએ.
ડોહીને કીજે ઉધાર આલ દેશે આપણું નોર્મલ.
ઉધાર આલ દે. હા
હા.
છોરા આવ્યો કે નહીં લા? તું કેટલી વાર હજુ?
અરે હું તો ઘડી ક્યારનો તૈયાર થઈને બેહ્યો સાલ, કેટલી વાર?
સાલ હેન્ડ
અરે ક્યારનો વાટ જોઉં તમારી મેં. ઓહો, આ જેઠિયો બડો નડો એલા બધા.
ત્યાર સોરા ચાલ તો બે ફટાફટ, ઘણી વાર લાગી.
એ બળનો હડો બધા રહેવા દે, તું બેહને ફટાફટ.
આ તું તો હું લેવા આવ્યો હશે એમ.
આટલી બધી વાર લગાય ખરી?
કેટલી વાર લાગી?
આખો 2 કલાક કરી નાખો આનો.
અરે હું ઘડી ક્યારનો બેહરેલો.
અરે ભાયા, પેલો હમણાં દારૂ લઈને આવે એટલે આપણે આમ કમ્પ્લીટ જ થઈ જઈએ.
હા, કમ્પ્લીટ થઈ જવાનું, રેડી. અને હા,
અલા જીતુભાઈ, તું ભાળેલા પોલીસ વાળા આવી જાય લાગે તું ના એમ.
अरे तू छोटू टेंशन मत ले, इसको तो मैं देख लूंगा।
હા, પણ આ પોલીસ વાળા ભાઈ ચશ્મા હસમા મેરી નામ તું નું ના એમ.
અરે તું ના મત, ના મત,
ડબ્બા થોડા ડબ્બામાં ખાલી દેશે તું ના એમ.
ઓ નેહુલા, ઓલા કેટલીક વાર લા તારે હજુ? એ બેઠા બેઠા વાતીઓ કરો, હેડો ફટાફટ એમ કે મોડું થાય.
ઉભો રે, મને ખરાવો લેવા દે.
તું ઊભો થઈને જીતો ભાઈ બરો ભાળ પોલીસ વાળા થોડા ડબ્બામાં ખાલી દેશે નહીં તે આપણે બે જણા નામ.
આ ગોમડે લાગે તને, લાગે પોલીસ વાળો લાગે તને?
ઓલા કેટલી વાર લા તમારે હજુ? અવાજ થયા વાતુલા. તમને પૈસા અમથા આલવાના લા, મારે મફત આલવાના? જવાન ટાઈમે તમે નખરા જબરા કરો. ઓહો હો, હડક હાફ પકડેવા થઈ જા લાલ. એલા નેહુલો કો છે એને લખતા આવવા દે, લખતા આવે દે પછી પૂછવા દે. ઓલા આમ સીધો આવ બાપા મારા પડે.
ઓહો, આ એને કીધેલું દેખ્યો. હે નેહુલ્યો કો છે?
કેવો નેહુલ?
નેહુલ્યો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કાકા, હું આમ કે લોડ લે.
લોડ લે.
એટલે હમુન પૂછવા વાળો તું કોણ છે?
તમુન કે બેહવા કીધું?
અમે નેહુલભાઈના માણસ છીએ, બરાબર? તું વચ્ચે અમારે નથી પડે.
તને ઓળખતા નહીં અમે.
અમે તને નહીં ઓળખતા પારખતા, આવીને ગોંગરો બાંધ્યો. બાપ, પેલી વાર એમ કે એટલે અમે તમારા ડબાયેલા છે કઈ.
હેલા, તમુન ખબર પડે કે નહીં નેહુલભાઈ કોણ જો એમ પૂછું?
પણ અમે નેહુલભાઈના માણસ છે, કઈ તારા માણસ છે તું અમુન પૂછે?
ઓલા નેહુલભાઈ મારો જ માણસ છે એમ કે તાર.
તો એવું છે એમને.
ત્યાર?
તે નેહુલભાઈનો જરીક પેટમાં ગડબડ થાય છે એમ કે આમ હંગવા જેલો છે.
પણ તમે તો હડક હાફ પકડે વાલા.
કો હાફ પકડે?
કાંઈ હાફ પકડે વાળા, આમ ફળ કરો તું મોણા.
ઓહો હો હો.
આ બધું પૂછે તું કયો એમ?
અલા, હું નેહુલભાઈનો મિસ્ત્રી હું અને તમારો મિસ્ત્રી નેહુલભાઈ એમ.
આ બધું ગોટાળામાં તો ગોટાળામાં થઈ ગયું.
તમાર ઉભા રહો, મારી વાત સાંભળો. તમુન કોમે સુરત જવાનું છે એમ કીધેલું?
નેહુલભાઈ અમુન કીધેલું કે સુરત કોમે જવાનું છે, મિસ્ત્રી રોડ આવે છે, તમે અહીં બેજો નહીં હજો. ઝાડા થઈ જામ કે પેટ દુખે.
બસ.
તમારે શું છે એલા, અમે પર બફાઈ બફાઈને મરી જવાના અમારી ગાડીમાં.
હેલા, આ જેઠિયો બળવા દે.
અરે જેઠિયા બળવા, તું ડાયા વારે તું કે ના જા.
અલા.
ઓય, મોણા છે, ઉભો રે બળવા.
હા.
મોંડ મોંડ મોણસ લાવેલો છું ને તું પાછો લીજવા.
પણ આવા ડાયા માણસથી તો કોમ થાય? તો 40 બિલ્ડિંગ ને તો ટેકા લઈને સડવાનું નહીં સડાય, તું કે ના જા.
તને ખબર પડે નહીં.
ઓલા,
હું પાલેડી નાકે જતેલો.
બળવા, તું બીજી વાત છોડ, તમે બેહવા બાદ હેડો લો.
ઓલા પણ આહે વાર ઘણા કરે, મને બફાઈ બફાઈ.
તમે બેહો લા ફટાફટ.
અરે, અરે, મિસ્ત્રી.
દારૂ પી લે પણ.
એ તો તું ટણી નથી કરાવવાનું, બેહ જા.
દારૂ પીધેલો કોને કહે છે?
ચાલ છોરા, આવતો રે.
ઓલા.
દારૂ પીધેલો કોને કહે છે તું?
ઓય, ઉભા રહે, ઉભા રહે મિસ્ત્રી. અમે નેહુલભાઈ વગર ગાડીમાં નહીં બેહીએ એટલે નહીં
નહીં બેહીએ.
ઓલા નેહુલભાઈ આવશે, તમે બેહો, ચાલ બેહો. મારી વાત સાંભળો લા, નેહુલભાઈ આવશે, બેહો, ચાલો બેહો. તમને ખબર પડે કે નહીં? તમારે કોમથી મતલબ લા. ચાલ બેહો તમે, હેડો.
ઉખોડ કોઠા માવા.
ઓલા. આવા મોણસ જોયા લે લા આહ્યો.
હા, આગવા દારૂ ગંધાય દારૂ.
બળવા, તું છુપ રે લા, હમણે જેમ તેમ કરીને લાવેલો છું મોણસ.
હા.
એ, તું બળવા, દારૂડિયા એમ નથી કે અમે તો રામના ભગત છે નહીં ભાઈ.
અમે તો લંબુના મોણા છીએ, લંબુ મિસ્ત્રીના.
અને તો તમે આમ જગ્યા પેલે કરો, મને આ સીધી ઠકે કરી નેંદર આવે છે, સુઈ જવું પડશે મારે.
ઉતરી જાય હો તું તો.
આ લંબુ મિસ્ત્રી થી આ દારૂડિયા મોણા કોથા લાવ્યો છે.
એ, બોલો.
દારૂડિયો કોને કહે છે?
ઓ મિસ્ત્રી, આ બળવાન.
ઓ છોરા, તું હમણાં પેલું દરવાજું ખોલીને ઉતારી દે એટલે હડ્ડા ઘણા ખાટા ગંધાય.
એ બળવા.
તું છે હું તારા ઉતર પરી ગળા ગળા હડ્ડા ખાટી ગંધાય.
ગંધાઈ ઓખડી ઓખડીને આવ્યો અહીં ગયો.
ખાટા નહીં કહેવાનું હો.
ત્યાં શું કહેવાનું?
તમે ઘણા હારા ગંધાવો કે?
તે અમે તો અમારી રીતના કોરે કોરા આવીને બેઠા.
તમે?
તમે ચૂપ રહો, બરાબર, મને બોલાવો.
ના, ઉતાર લા, ઉતાર.
ઓલા તમે છુપ રો ખરા, નેહુલભાઈ તો એક તો લાહો છેતરી ગયેલો છે. છુપ રો ખરા, નેહુલભાઈને ફોન કરું.
આ એક તો લાહો ફોન ની પાડતો. ઓલા છુપથીને બેહો ખરા, પેલો તમારે તમને અહીંયા હંગાત આવેલો કે લા?
એ હંગાત આવેલો બરાબર, પણ હવે મને ઝાડા થઈ જાય એમ કે નાહી ગયો, મને ખબર
છે.
તમે હદી ખરા છો લા ત્યાંની જેવા.
તે પણ હમુનું ખબર તારો મિસ્ત્રી.
કર દેવો ને. ઉતરી જાઓ, ઉતરો કરે.
આ એક તો ફોન નહીં ઉપાડતો. ઓ, આ લથડ પથડ કરતો આવે. ચાલ હેડ, ફટાફટ હેડ, ચાલ. મોડું થાય એમ કહેતા ખબર પડે કે પડતી, હું કરે લા એ ફાતું.
અલા મિસ્ત્રી આવી ગયો લા હું, તું હું કોકર કોકર કરે છે હડક? અલા ફોન ડિસ્પ્લે ઉડી ગયેલી છે એમ.
હેડ ચાલ ફટાફટ હેડ. તારી વારે બધી વાર. મારે અત્યારે ગાડી સુરત પહોંચી જતી.
આ મામા નેહુલભાઈ આવી
ઓલા તું મય ભરાઈ રે.
આયો તું ઉતરી પડ્યો.
ઓલા થી ઉતરો આમ.
ઉતરવા દે.
ઓલા નેહુલભાઈ, આ તારા મોણા ભાળલા, હું કરું મેં કે?
મારા મોણા.
હે?
ઉતરો, મારા મોણા કઈ. ઓ લા લા. મારા
અલા નેહુલભાઈ, આવા તારા મોણા લા, આ કોમ લાગે?
અલા જેઠો પડ્યા મારા મોણા, તું આ બધું ઠેલા માં લેવાના ઠેલા.
બળવા તું ધકેલે થી લા. ચાલ લે.
ધકેલે મોન મોન મોન.
જોવે ને પીતે જાઓ મારી કાન.
તમે બેહો લા, તમે બેહો, બેહો.
આ ઉભો રહે.
આપણો બોલેરો છે એસી વાળો એમ કે તો લે, આયો, આયો.
આ એસી વાળો આયો છે એમ.
એસી હાફ ચાલુ કરી એમ.
હા, અમાર નેહુલભાઈ આવી ગયો.
બેહો લા,
ખરા લા.
આ પીધેલી હમસ્યા થીલા.
ભરાવો આમ ફટાફટ મય.
ઓછું પીધું એટલે હારા હાડકાથી બોલે છે લગભગ.
આમ તું હદી એમ ના કરતા હતા, તું આગળ બેસ જા. લે.
જવા દે, બોલેરો જવા દે, આપણે ગાડી કાઢ.
લે, તું હદી એમની જેવો છે, તને આગળ બેહાડવા પડશે. તું તારી વારે વારે લા બધી. ચાલ લે. તું અહીં મય ભરાઈ, મય ભરાઈ જા, હે.
બોલા.
છુપ રી લા. હમણે પાર, હમણે સુરત ઉતાર
કળા કળા જવા દે, હાલા ગંદાઈ ઘણા બે એકદમ જવા દે, સુરત પહોંચાડ દે.
આ બધા પીએ જેવી છે લા.
બરે બળવા, તું છુપ રે, હું હમણે કાઢ દઉં ગાડી જરી વાર મેં, લે. હા. છુપ રી લા, તમે બેહરી જાઓ, હો.
ઓ ડ્રાઈવર.
ડ્રાઈવર ની મેં જાતે મિસ્ત્રી છું.
આ મિસ્ત્રી છે લા, ડ્રાઈવર ના મિસ્ત્રી, મિસ્ત્રી.
આ અમારો લંબુ મિસ્ત્રી છે.
આ મિસ્ત્રી આમ.
હવે કશું મિસ્ત્રી નથી ઓળખતા, અમે ખાલી નેહુલભાઈને ઓળખીએ.
હા, નેહુલ લેવલની અમે તો લંબુ મિસ્ત્રીને ઓળખીએ.
બળવા.
ઓળખીએ અમે.
બળવા.
ડ્રાઈવર.
તમે છુપથીને બેહરો લા, નેહુલ અમને કીજે હો.
અલા છુપથી બેહરો લા.
હું કામ આટલું બધું ખાટા ઘણા ગંદાય અહીંયા.
છુપ રો. ચાલ, આ ગાડી સેલ મારી, હમણે પાર સુરત ઉતાર દો.
સુરત 4 મિનિટમાં સુરત ઉતાર દે.
ઓર સુરત ઉતાર દો.
ઉપરથી પહોંચાડ દે હો.
શેઠિયા હેઠિયાને ફોન કરી દે, લાગો પેલો. હા, ખર્ચી હર્ચીનું સેટિંગ કરે.
4 મિનિટ में.
જાનું સુરત કામે જાઉં, હું તો અમદાવાદ જાઉં, કઈ કોમારે કરવાને મારું મનડું નથી લાગતું રે. એ મારે સેન્ટિંગનું રે કામ, તારે ભણવાના ધન, તારી મારી કુંડળી જાનું મેચ નથી થતી
નેહુલભાઈ. હા. મેં જરીક પેશાબ કરતો આવું, જરીક પેશાબ લાગ્યો એમ.
હો, તમે ખાલી થતા આવો.
હા, આપણે જરીક જ જવાનું છે સુરત, હો.
ઓલા તમે ઢુકો નથી, બારી માંથી ઢુકો આમ. અહીંયા કોઈ વાત નહીં, મસ્તી આમ પી લ્યો.
રોલા.
તમે જોજો, હું અહીં ઊભો જ છું.
હમણાં ભાઈ બેહાડ હો.
અરે બેહાડ રાખું.
હું હમણાં જરી વારમાં આવી જાઉં.
હા, જરી વારમાં આવી જાઓ. ઓલા બળવા.
હા.
ઓ છોરો, તમે હું જ કરે કે મિસ્ત્રી પેશાબ કરવાના છે, આપણે શું કરીએ એમ?
ઓલા, તું મારી વાત સાંભળ.
હા.
મિસ્ત્રી પેશાબ કરવા નાહી ગયો. હા. તે આપણે છે ને કળે કળે દરવાજો ખોલી નાહી જઈએ.
પણ તમે ઉપાડ આલો છે ને 10-10 હજાર?
અલા, મને તો 10,000 આલ દીધેલો છે, વાટે જ આલ દીધેલો.
અરે નેહુલભાઈ.
હા.
તમે હવે લાઈન પાડી મારી, હવે જવાનું એટલે જવાનું ભાઈ, ને પાછા નહીં વળવાનું હવે આપણે, હા.
આપણે ઉપાડ મળી ગયો છે 10,000 એમ.
હા, ખરા, પાછો ઉપર આટલા છે ને.
હા, તું છોની રે ને, તું મારી વેણ ચાલ, આપણે નાહી જઈએ.
પેલો મિસ્ત્રી દેવામાં ભરાઈ ગયેલો છે એમ, નાહી ગયા આપણે એમ.
સિદ્ધાર્થભાઈ શાંતિ નહીં મળે નેહુલભાઈ એને નાહી ગયા.
કશું નહીં, આ પર.
હાલો, તમે ઉતરો, પેલો આવી જશે.
પેશાબ કરવા નીકળી ગયા.
પેલા ઉતરો ખરા.
ઓલા તમે પીતે લ્યો, વાલીઓ ઉતરો, પેલો આવી જશે મિસ્ત્રી એમ.
પેલું ઠેલું હેલું લેવા લઈ લે ને, ચાલો.
હાલો, હાલો, તમે.
ચાલો, હાલો.
કશું નહીં ઠેલું લેવાનું, તમે પરા ઘેર ચાલો.
મારા હાહરા કોઈ છે નહીં એ. 50,000નો સૂનો લાગે એવું કોમ છે. નેહુલભાઈ, ઓ બળવા, જીતુભાઈ, ઓ જલા, ઓલા લાહ્યા. પેલા જાય મારા હાહરા, બધા ઉતરીને જતા રહ્યા. 50,000નો સૂનો લગાડીને જતા રહ્યા મારા નોના. આ પલાન તો પેલા નેહુલભાઈનું છે, નક્કી થઈ ગયું. આ મારે શેઠિયાને શું જવાબ આલવાનો? આવું થાય એમ ને? આવું મને હદી જતો રહેવા દે. એક તો રેતો બધા નાહી જા. આ ડિસિઝન કરીને નાહી જા જરી વાર મેં.